ચલો મિત્રો, ફટાફટ લાઈવ આવી જાઓ. લાઈવમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું Guru Gyan Shala team વતી હાર્દિક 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 સ્વાગત કરું છું, આવકારું. તો મિત્રો, અમારો પ્રોપર અવાજ તમારા સુધી આવી રહ્યો છે? જરા મિત્રો કન્ફર્મેશન આપજો કે અમારો પ્રોપર અવાજ તમારા સુધી આવી રહ્યો છે. ત્યારબાદ આપણે ધોરણ 11 વિષય અર્થશાસ્ત્રનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે મિત્રો. તો સૌ પ્રથમ કન્ફર્મેશન આપી દેજો કે અમારો પ્રોપર અવાજ તમારા સુધી આવી રહ્યો છે. ચલો મિત્રો, ફાસ્ટ કન્ફર્મેશન આપજો. ઓકે ઓકે, ચલો. તો બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા દ્વારા આયોજિત પ્રથમ વાર્ષિક પરીક્ષા 2025 ધોરણ 11 વિષય અર્થશાસ્ત્ર, બરાબર છે. તારીખ 11/10/2025 શનિવારના રોજ મિત્રો જે પેપર લેવાનું છે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ એટલે BKSVS ની અંદર, તેનું મિત્રો આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિભાગ એની અંદર, તો વિભાગ એમાં 10 પ્રશ્નો પૂછાય છે. 10 પ્રશ્નો વિભાગ એમાં પૂછાય છે. એની અંદર તમારે 4 ઓપ્શન આપેલા હોય છે. 4 ઓપ્શનમાંથી સાચો વિકલ્પ તમારે પસંદ કરવાનો હોય છે, બરાબર છે. તો નંબર 1 છે, ઇકોનોમિક શબ્દ કયા ગ્રીક શબ્દ પરથી ઉતરી આવ્યો છે? તો ઇકોનોમિક શબ્દ કયા ગ્રીક શબ્દ પરથી ઉતરી આવ્યો છે? તેની અંદર ઓપ્શન નંબર એ તમારો સાચો રહેશે. Option number A, option number A is right answer. ચલો બીજો પ્રશ્ન, પ્રિન્સિપલ્સ ઓફ ઇકોનોમિક્સ પુસ્તક કોણે લખ્યું છે? પ્રિન્સિપલ ઓફ ઇકોનોમિક્સ પુસ્તક કોણે લખ્યું છે? તો ઓપ્શન નંબર બી છે. ઓપ્શન નંબર બી માર્શલે લખેલું છે. Option number B Marshall. તો મિત્રો ત્યારબાદ હવે આપણે સેશનની શુભ શરૂઆત કરીશું. નંબર 3, નીચેનામાંથી કઈ વસ્તુઓનો સમાવેશ ભૌતિક વસ્તુઓમાં થાય છે? બરાબર છે. તો એની અંદર ઓપ્શન નંબર એ છે સંગીત છે, ઓપ્શન નંબર બી શિક્ષણ છે, ઓપ્શન નંબર સી દાક્તરી તપાસ છે અને ઓપ્શન નંબર ડી ફ્રીજ છે. તો તમારો જવાબ શું આવશે? ઓપ્શન નંબર ડી આવશે. ઓપ્શન નંબર ડી મિત્રો. તો તમારે કેટલા માર્ક્સ થાય છે એ જરા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની થાય છે.
ચલો મિત્રો, થોડા આગળ વધીશું નંબર 4 તરફ. તમામ કુદરતી સંપત્તિ એટલે શું? તમામ કુદરતી સંપત્તિ એટલે શું? ચલો, ચાર ઓપ્શન છે. ઓપ્શન નંબર એ મૂડી છે, ઓપ્શન નંબર બી છે શ્રમ છે, ઓપ્શન નંબર સી છે સંપત્તિ છે અને ઓપ્શન નંબર ડી છે જમીન છે. બરાબર? સૌથી તમામ કુદરતી સંપત્તિ એટલે શું? તો શું આવશે? ઓપ્શન નંબર ડી જમીન છે. શું આવશે? જમીન. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 છે, પૂરક વસ્તુઓ કેવી હોય છે? પૂરક વસ્તુઓ કેવી હોય છે? તો ઓપ્શન નંબર એ જોડાયેલી, ઓપ્શન નંબર બી હરીફ, ઓપ્શન નંબર સી સંબંધ વગરની અને ઓપ્શન નંબર ડી વૈકલ્પિક. બરાબર છે? ઓપ્શન નંબર ડી વૈકલ્પિક. તો તમારો જવાબ નંબર બી સાચો રહેશે. બરાબર છે? જવાબ નંબર બી તમારો શું રહેશે? સાચો રહેશે. ઓપ્શન નંબર બી શું આવશે? હરીફ આવશે, હરીફ. ત્યારબાદ પ્રશ્ન નંબર 6 છે, જરા વાંચી લો. પ્રશ્ન નંબર 6. તો મિત્રો, 6 તરફ આપણે આગળ વધીશું. પ્રશ્ન નંબર 6 છે કે માગ રેખાનો ઢાળ કેવો છે? ઓપ્શન નંબર એ ઋણ ઢાળ, ઓપ્શન નંબર બી ધન ઢાળ, ઓપ્શન નંબર સી એક્સ ધરીને સમાંતર, ઓપ્શન નંબર ડી વાય ધરીને સમાંતર. શું આવશે? ઓપ્શન નંબર એ ઋણ ઢાળ. ઓપ્શન નંબર એ ઋણ ઢાળ. નંબર 7, વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કેવા સંબંધો છે? ચલો, ઓપ્શન નંબર એ વિરોધી, ઓપ્શન નંબર બી સમ, ઓપ્શન નંબર સી ધન, ઓપ્શન નંબર ડી વ્યસ્ત. તો ઓપ્શન નંબર સી છે ધન. શું છે? ધન છે. પ્રશ્ન નંબર 8 છે, ઉત્પાદકો દ્વારા ઉત્પાદિત થતા એકમોના સમૂહને શું કહેવાય છે?
તો ઓપ્શન નંબર એ જથ્થો કહેવાય છે. ઓપ્શન નંબર એ જથ્થો કહેવાય છે. ઓપ્શન નંબર બી પુરવઠો કહેવાય છે. ઓપ્શન નંબર સી માગ કહેવાય છે. ઓપ્શન નંબર ડી ઉત્પાદન કહેવાય છે. તો તમારો જવાબ શું આવશે? ઉત્પાદન. પ્રશ્ન નંબર 9 છે, સરેરાશ ખર્ચની રેખાનો આકાર કેવો હોય છે? તો હોકી સ્ટિક જેવો હોય છે, યુ આકાર હોય છે, વી આકાર હોય છે, ડી ચોરસ આકાર હોય છે. બરાબર છે? તો કયો આકાર આવશે? યુ આકાર હોય છે. કયો આકાર આવશે? યુ આકાર. તો ત્યારબાદ કયા ખર્ચને માપી શકાતો નથી? કયા ખર્ચને માપી શકાતો નથી? ચલો ઓપ્શન નંબર એ વાસ્તવિક ખર્ચ, ઓપ્શન નંબર બી નાણાકીય ખર્ચ, ઓપ્શન નંબર સી વૈકલ્પિક ખર્ચ, ઓપ્શન નંબર ડી લાંબા ગાળાનો ખર્ચ. તો તમારો જવાબ શું આવશે? ઓપ્શન નંબર એ વાસ્તવિક ખર્ચ. શું આવશે? વાસ્તવિક ખર્ચ. ચલો મિત્રો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહેજો, જેથી કરીને તમારે કેટલા પ્રશ્નો સાચા પડ્યા છે 10 માંથી એ જરા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની થાય છે કે તમારે 10 માંથી કેટલા માર્ક્સ સાચા આવશે અને કેટલા પ્રશ્નો સાચા પડ્યા છે એ જરા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની થાય છે. તો જરા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. સાતમામાં સી. હા ભાઈ, સાચો સાચો જવાબ છે તમારો સાતમામાં સી, ધન જ આવે. ઓકે, બરાબર છે. ત્યારબાદ થોડા આગળ વધીશું. ચલો વિભાગ બી તરફ આગળ વધીશું. વિભાગ બી 11 થી 15 પ્રશ્ન એક વાક્યમાં ઉત્તર લખવાના છે. પ્રત્યેકનો એક ગુણ છે. કુલ 5 પ્રશ્નો પૂછાય છે. આર્થિક માહિતીની રજૂઆતની કઈ 3 રીતો કહી શકાય? તો 3 રીતો આપણે લખી દઈએ, બરાબર છે? તો લખી શકીએ વર્ણનાત્મક રીત, નંબર 2 આંકડાઓ દ્વારા, નંબર 3 આકૃતિ કે આલેખ દ્વારા.
આલેખ દ્વારા, વર્ણનાત્મક રીત આંકડાઓ દ્વારા અને ત્રીજા નંબરમાં છે આકૃતિઓ કે આલેખ દ્વારા. વેપાર ચક્રના કેટલા તબક્કા છે? તો વેપાર ચક્રના કેટલા તબક્કાઓ છે જણાવો. તો ચાર તબક્કાઓ છે. કેટલા તબક્કાઓ છે? ચાર તબક્કાઓ છે. ચાર તબક્કાઓ છે. વેપાર ચક્રના કેટલા તબક્કા છે? ચાર તબક્કા છે. નંબર 1 તેજી, નંબર 2 ઓટ, નંબર 3 મંદી, નંબર 4 સુધારણા. સુધારણા. તો ચાર તબક્કા તમે લખી શકો છો. પ્રશ્ન નંબર 13 છે, ઉત્પાદનનું કયું સાધન નાશવંત છે? તો શ્રમ આવશે. શું આવશે? શ્રમ. ઉત્પાદનનું કયું સાધન નાશવંત છે? તો જવાબ શું આવશે? શ્રમ આવશે. તો નંબર 14 છે તમારી સ્ક્રીન ઉપર. 14 નંબરનો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો અહીંયા કે જથ્થો એટલે શું? તેનો જવાબ છે ઉત્પાદનનો એવો ભાગ, ઉત્પાદનનો એવો ભાગ જે પર્વતમાન કિંમતે ઉત્પાદક પર્વતમાન કિંમતે ઉત્પાદક વેચવા તૈયાર નથી, તેને જથ્થો કહેવાય છે. તેને શું કહેવાય છે? જથ્થો કહેવામાં આવે છે. ચલો, વૈકલ્પિક ખર્ચ એટલે શું? ચલો, વૈકલ્પિક ખર્ચ એટલે શું એની વ્યાખ્યા લખી દઈએ આપણે અહીંયા. વૈકલ્પિક ખર્ચ એટલે શું? તો ઉત્પાદનમાં સાધનોમાં, ઉત્પાદનના સાધનોમાં, સાધનોના જે શ્રેષ્ઠ વિકલ્પ જતો કરવામાં, શ્રેષ્ઠ વિકલ્પ જતો કરવામાં આવે છે, તેને જ તેને જ શું કહેવામાં આવે છે? વૈકલ્પિક ખર્ચ કહેવામાં આવે છે. મિત્રો, હવે વિભાગ સી છે, તો વિભાગ સી ની અંદર નીચે આપેલા પ્રશ્નના જવાબ 16 થી 23 સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ 5 પ્રશ્નો લખવાના છે. તો જે મિત્રોને જે વિભાગમાં પેપર બાકી છે અર્થશાસ્ત્રનું, એના માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન અહીંયા નીવડી શકે છે. તમારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈ લેવા. તો વિભાગ બી ના તમામ પ્રશ્નો તમારે એકવાર વાંચી લેવાના છે, બરાબર છે? ત્યારબાદ વિભાગ ડી ના પ્રશ્નો પણ તમારે જોઈ લેવાના. સ્ક્રીનશોટ લઈ લો મિત્રો. ચલો હવે મિત્રો 28મો પ્રશ્ન તમારી સમક્ષ છે. નીચે આપેલી આકૃતિના આધારે પૂછેલા પ્રશ્નનો આપણે જવાબ આપવાના છે. કેસ સ્ટડી આધારિત પ્રશ્ન છે, પ્રત્યેકના એક ગુણ છે. આલેખ જરા જોઈ લો. માંગનું વિસ્તરણ સંકોચન ક્યારે શક્ય બને છે? તો કિંમતમાં ફેરફાર થાય તો શક્ય બને. જવાબ શું આવશે? કિંમતમાં ફેરફાર થાય. લખી શકાય કે કિંમતમાં ફેરફાર થાય તો શક્ય બને, તો શક્ય બને. બિંદુ એ થી બિંદુ સી તરફ માંગમાં કયું પરિવર્તન જોવા મળે છે? તો કયું પરિવર્તન જોવા મળે છે? વિસ્તરણ. કયું પરિવર્તન જોવા મળે છે? વિસ્તરણનું પરિવર્તન આપણને જોવા મળે છે. તો નેક્સ્ટ ત્રીજા નંબરમાં માંગના વિસ્તરણ સંકોચનમાં શું બદલાતું નથી? તો માંગ રેખા બદલાતી નથી. માંગ રેખા બદલાતી નથી. અહીંયા મિત્રો લખ્યું, શું લખ્યું દેખો, તમે વાંચી શકો છો. ના આવડતું, બરાબર ને? આવડતું નથી આવું લખ્યું છે. શું જવાબ આવશે? માંગ રેખા આવશે. શું આવશે બાળકો? માંગ રેખા. ચલો મિત્રો થોડા ભૂખીને આગળ વધીશું. બાળકો હવે બધા મસ્તીખોર બની ગયા છે નહીં? ચલો થોડા આગળ વધીશું. વિભાગ ઈ, તો વિભાગ ઈ ની અંદર બે પ્રશ્નો છે, જોઈ લો કે નીચે આપેલા પ્રશ્ન ક્રમાંક 32 34 સુધીમાં ત્રણ પ્રશ્નોમાંથી કોઈ પણ બે પ્રશ્નો લખવાના છે, બરાબર છે? બે પ્રશ્નો તમે જોઈ લો કે માંગનો અર્થ આપી માંગને અસર કરતા પરિબળો સમજાવો. આ પ્રશ્ન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે.
પુરવઠો નિયમ નથી, પુરવઠાના નિયમની ધારણાઓ સમજાવો. આ પણ પ્રશ્ન પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. ચલો મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન અને લાસ્ટ પ્રશ્ન આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે નીચે આપેલી આકૃતિના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે. કેસ સ્ટડી આધારિત પ્રશ્ન છે, બરાબર છે? તો સૌ પ્રથમ તમારે આલેખ વ્યવસ્થિત જોઈ લેવાનો છે, ત્યારબાદ આપણે આલેખ સમજવાનો પ્રયત્ન કરીશું. આલેખ આધારિત પ્રશ્ન છે, માંગ પુરવઠો છે. તમે જોઈ શકો છો માંગ પુરવઠો, અહીંયા વસ્તુની કિંમત આપેલી છે, 100 છે, 200 છે, 300 છે, 400 છે, 500 છે, બરાબર છે? એ મિત્રો છેદે છે. એ શું કરે છે મિત્રો? છેદી રહ્યા છે. તમે જોઈ શકો છો સેન્ટરમાં બધા 10, 20, 30, 40, 50 સુધી આપેલા છે. આ જે છે પુરવઠા રેખા માટે લાઈન છે, અહીંયા માંગ રેખા માટે લાઈન છે, એ તમારે જોઈ લેવાની છે. હવે મિત્રો પ્રશ્નના જવાબ આપીશું, બરાબર છે? કે સમતુલાની કિંમત કોને કહેવાય? તો સમતુલાની કિંમત કોને કહેવાય? તમે જોઈ શકો છો તમે, કોને કહેવાય? માંગ રેખાને કહેવાય. કોને કહેવાય? માંગ રેખાને કહેવાય, બરાબર છે? કેટલી છે? તમે જોઈ શકો છો કેટલી છે? તો 30 છે. કેટલી છે? 30 છે. એ અને બી બિંદુએ માંગ અને પુરવઠાનું પ્રમાણ કેટલું છે? તો એ અને બી બંનેની વાત છે, તો એ કેટલી છે મિત્રો? એ 200 છે અને બી એ કેટલી છે? 400 છે, બરાબર? 30 પાસે છે એ લખી શકાય. OX ધરી પર શું દર્શાવવામાં આવે છે? OX ધરી, OX ધરી છે એના પર માંગ પુરવઠો દર્શાવવામાં આવે છે. દર્શાવવામાં આવે છે માંગ પુરવઠો. ઈ બિંદુએ માંગ અને પુરવઠાનું પ્રમાણ જણાવો. ઈ બિંદુએ, આ ઈ બિંદુ છે, આ માંગની છે, આ પુરવઠાની છે, આ સેન્ટર પોઈન્ટ છે, તો જણાવો કેટલું છે? 300 છે. કેટલું છે એક્ઝેક્ટલી તમે જોઈ શકો છો કેટલું છે? 300 છે. માંગ રેખા અને પુરવઠા રેખા એ કેવો ઢાળ દર્શાવે છે? તો માંગ રેખા છે એ ઋણ ઢાળ દર્શાવે છે, જ્યારે પુરવઠા રેખા છે એ મિત્રો ધન ઢાળ દર્શાવે છે, બરાબર છે? તો મિત્રો આ છે આપણું આજનું પેપર. વિદ્યાર્થી મિત્રો, તમને અમારું પેપર કેવું લાગ્યું? સોલ્યુશન પસંદ આવ્યું હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો. ચેનલની બાજુમાં જે આઈ બટન પર ક્લિક કરી અને ખાસ કરીને અગાઉનું પેપર તમારે ખાસ જોવાનું છે. એની અંદરથી મિત્રો કેટલા માર્ક્સનું પૂછવાનું છે તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. તો મિત્રો અહીંયા આપણે ખાસી એવી કોમેન્ટ આવી રહી છે.
કયા તાલુકાના છો? તાલુકો જાણીને શું કરશું આપણે? ફક્ત કન્ટેન્ટ ઉપર ધ્યાન રાખો, ભણવા ઉપર ફોકસ કરશો તો ફાયદો થશે. આ પેપર છે બીકેએસવીએસ નું છે, બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું છે. અમે બનાસના છીએ. હા ભાઈ, આ કઈ સ્કૂલમાં લેવાનું છે પેપર? ધાનેરા તાલુકાના તમામ સ્કૂલોમાં આ પેપર લેવાનું છે. ધાનેરા, ડીસા, બરાબર, વડગામ, આ સાઈડની તમામ સ્કૂલોમાં પેપર લેવાનું છે. તો મિત્રો, ચેનલ પર નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને આજે સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. અને મિત્રો, વોટ્સઅપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક પર ક્લિક કરી વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, જેનાથી તમે ધોરણ 12ને લગતા તમામ વિડીયો, મોસ્ટ આઈએમપી પેપરો, આવનારી બધી જ પરીક્ષા માટે ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. ફરી મળીશું એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.